તડકો બહુ છે ને જવું છે વારાહી. તો અહીંયા મારા વિષ્ણુભાઈની દુકાન બનાવી, વિષ્ણુભાઈ નવી ને બ્રેક મારી છે ને અમારા બાબુભાઈએ ગાડી ઉપાડી છે. એ જવું છે મારા ગામથી વારાહી દસ કિલોમીટર છે ને ત્યાં, એટલે બ્રેક મારી હતી વિષ્ણુભાઈ ત્યાં માવો ખાવો હતો એટલે મારા બાબુભાઈને હું એટલે જવું છે વારાહી. વિડીયોમાં બને રહેજો, આગળ બતાવીશ તમને વારાહી કેવું છે ને એ જોતા રહેજો મારું સિટી. ને કાંઈ પણ લેવો તમારે વિષ્ણુભાઈની દુકાન છે, આવી જાજો. વિડીયોમાં બન્યા રહેજો આગળ. આ મારું જયમલ જોટા. ચોમાસામાં ખાડા પણ ભૂકા કાઢી નાખ્યા છે. આવી ગયો છે પેટ્રોલ પંપ. આપણે જાઓ તો પેટ્રોલનું છેલ્લી જગ્યાએ પેટ્રોલ મળે છે. બાબુ ભાઈ આવી ગયા છે અમારે ટાંકીને જો ખોલે છે કમ્પ્લીટ. કેટલાનું ફૂલે ફૂલ ટાંકી બાબુ?
હો, ફૂલે ફૂલ કરાવી દે તમ તો અમારે અમારે જોવા જ ના પડે એની બહુ.
લે બાબુ કે બાબુ અમારે એમ કે ફૂલે ફૂલ ટાંકી કરાવી દે એમ કૂતરી અંગે
ફૂલે ફૂલ કરાવી દે.
બરોબર ને.
અને બાબુભાઈ અમને કેટલો પણ સામાન પકડાવી દીધો કે વાત ના પૂછો ગાડીમાં. હા, અને બાબુભાઈ તો હમણાં દાંત કાઢે છે અને આપણે ઘરે હવે ઘરે નીકળી ગયા છે જવા હું કમ્પ્લેટ. હા, અને આપણે ગાડીમાં કમ્પ્લીટ વિડીયો શૂટિંગ આપણું થઈ ગયું છે, બ્લોગ બની ગયો છે અને આગળ આવે છે ટોલ ટેક્સ. અને જોતા રહેજો આખો વિડીયો લાડકી બ્લોગમાં. રાધે રાધે.